Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ નવી રીતે સાબુદાણાની ખીચડી બનાવીશું. જો બાફેલા બટાકા ના હોય તો આ રીતે તમે સાબુદાણાની ખીચડી બનાવી શકો છો. તો અહીં એક કડાઈમાં એક મોટો ચમચો તેલ લીધું છે. તેની તેલ ગરમ થઈ જાય એટલે જીરું નાખી દેવું. જીરું તતડી જાય એટલે તેમાં બે મોટા સમારેલા બટાકા તૈયાર છે તે નાખી દેવાના છે. તમે આ રીતે સાબુદાણાની ખીચડી નહીં બનાવી તો જરૂરથી બનાવજો. જો બાફેલા બટાકા ના હોય તો આ રીતે તમે ખીચડી બનાવી શકો છો. તો અહીંયા બધા બટાકા મેં નાખી દીધા છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેની અંદર આપણે લીલા મરચાંના કટકા અને લીમડીના પત્તા નાખી દેવાના છે. અને અહીંયા વીડિયો સ્કીપ થઈ ગયો છે, તેની અંદર મેં થોડું પાણી અને મીઠું નાખી અને ચપટી હળદર નાખીને તેને ઢાંકીને થવા દીધું છે. અને અહીંયા પાછી થોડીક હળદર નાખીશું, થોડા બટાકા અધકચરા થઈ જાય એટલે, અને જરાક પાણી બીજું નાખીશું. અહીંયા લગભગ 1થી 1.5 ચમચી જેટલી ખાંડ અને 1 ચમચી જેટલા સફેદ તલ નાખી દેવાના છે અને સરસ મજાનું તેને મિક્સ કરી લેવાનું છે. અને પછી લગભગ અહીંયા એક વાડકી જેટલા વાટેલા સિંગદાણા નાખી દેવાના છે. અને થોડું હજુ ઓછું લાગી રહ્યું હતું સિંગદાણા ભૂકો, તો મેં થોડું 2-3 ચમચી બીજો સિંગદાણાનો ભૂકો નાખ્યો છે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. સિંગદાણાનો ભૂકો થોડો આગળ પડતો હશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. અને અહીંયા સરસ મજાના આપણા બટાકા ચડી ગયા છે અને તેની અંદરનું પાણી પણ બળી ગયું છે, તેલ પણ છૂટી ગયું છે. અને અહીંયા લગભગ એક લીંબુ નીચોવી દઈશું આપણે પહેલાં, જરૂર પડે તો આપણે ઉપરથી પણ બીજું લઈ શકીએ છીએ. તો અહીંયા સરસ મજાના સાબુદાણા પણ પલળી ગયા છે. તો અમે સાબુદાણા લગભગ 2થી 3 કલાક માટે પલાળીને રાખ્યા હતા. પછી સાબુદાણા અંદર નાખીને સરસ મજાનું તેને મિક્સ કરી લેવાનું છે. અને પછી સાબુદાણા પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે, કારણ કે આપણે બટાકામાં થોડું નાખેલું હતું પહેલાં. પછી અહીંયા મારી પાસે ખીચડીનો તૈયાર મસાલો છે, ફરાળી સાબુદાણાની ખીચડીનો મસાલો છે, તેને પણ આપણે અડધી ચમચી જેટલો નાખીશું. આ ખીચડીનો મસાલો ખૂબ જ સરસ લાગે છે, તમે પણ જરૂરથી આ રીતે બનાવજો. અને અહીંયા પછી આપણે થોડું લાલ મરચું નાખીશું. જો તમારે નાખવું હોય તો નાખી શકો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા મેં લાલ મરચું લગભગ 1 ચમચી જેટલું નાખ્યું છે, મીડિયમ તીખું છે. અને તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું. તો સાબુદાણાની ખીચડી આપણી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. એક સર્વિંગ પ્લેટમાં દહીં અને સાબુદાણાની ખીચડી અને મેં પહેલેથી રતાળુ બટાકા સુરણની સૂકી ભાજી બનાવી છે તે પણ સર્વ કરશું. તો સાબુદાણાની ખીચડી તૈયાર.